નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં અવારનવાર રોડ રસ્તાને લઈને નાગરિકોની બૂમો ઉઠતી હોય છે, ત્યારે હવે તંત્રની મોડે મોડે પણ આંખો ઉઘડી છે, જેને લઈને હવે રોડ રસ્તાનું પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં અવારનવાર રોડ રસ્તાને લઈને નાગરિકોની બૂમો ઉઠતી હોય છે, ત્યારે હવે તંત્રની મોડે મોડે પણ આંખો ઉઘડી છે, જેને લઈને હવે રોડ રસ્તાનું પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ શહેરમાં ચાલી રહેલ પેચવર્ક તેમજ અન્ય કામગીરી નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. જેમાં શહેરના ચારેય ઝોનમાં ઝોનલ એન્જિનિયર્સ, ડેપ્યુટી એન્જિનિયર્સ અને તેમની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ દક્ષિણ ઝોનથી આ કામગીરી હાથ ધરવામાં આવી છે અને આમ દરેક ઝોનમાં પહોંચી નિરીક્ષણ કરવામાં આવશે અને આ કામગીરી વધુ ઝડપી થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવશે.
આજે સવારથી અમે રૂટમાં નીકળ્યા છે. અ, ગઈકાલથી અને પહેલા પરમ દિવસથી જ જે આપણે ચોમાસાનું સમય પૂરું થઈને એક ડ્રાય સ્પેલ મળવા શરૂ થઈ છે, ત્યારથી જ અમે સિટીની અંદર જે ખાડાઓ પડ્યા છે બધાને પુરાવાની કામગીરી શરૂ કરી દીધી છે. ચારો ચાર ઝોનમાં ઝોનલ એન્જિનિયર્સ, એમની ડેપ્યુટી એન્જિનિયર્સ, એમની ટીમ દ્વારા પેચવર્કની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ પહેલી વખત વડોદરામાં અમે જેટ પેચિંગ મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યા છે. આજે સાઉથ ઝોનથી શરૂ કર્યા છે. આવનારા દિવસોમાં દરેક ઝોનમાં અમે જેટ પેચર મશીનને ઇન્ટ્રોડ્યુસ કરીશું. જેટ પેચર મશીનની એડવાન્ટેજ એ છે કે કામ ફાસ્ટ થઈ શકે, ક્વોલિટી કામ થઈ શકે અને જલ્દી પબ્લિકને મોટરેબલ કરી શકાય. એને રોલિંગ પણ અત્યારે કોમ્પેક્શન અને રોલિંગ પણ એના સાથે સાથે કરવામાં આવશે, જેથી કરીને જે રેગ્યુલર પેચવર્ક છે આ સાથે સાથે આ મશીનરી પણ ફાસ્ટ કામગીરી કરવા માટે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં પેચવર્કના સાથે સાથે રેગ્યુલર જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા રોડ નવું રોડ્સ બનાવવાનું અને રીસર્ફેસિંગની કામગીરી કરવાનું છે એ પણ અ, કરવામાં આવશે. આવનારા દિવસોથી જે અત્યાર સુધી વડોદરામાં ખર્ચ કરવામાં આવી છે એના કરતાં લગભગ ફોર્ટી ફાઈવ પર્સન્ટ વધારે અમે રોડમાં ખર્ચ કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને પરમનન્ટ સોલ્યુશન થઈ શકે. અ, થોડા ઘણું લોકોની ફરિયાદ વેસ્ટ ઝોનમાં પણ છે, અમુક બ્રિજીસની સાઈડની રોડ્સમાં પણ ફરિયાદો છે. એ બધું પબ્લિકનું સુખાકારી પ્રોવાઈડ કરવાની જવાબદારી વીએમસીની છે, એટલે લોકો અ, સારી રીતે રોડ યુઝ કરી શકે અને સંતોષકારક રોડ બનાવી શકે એ બાબતના કટિબદ્ધ રીતે અમે કામ કરવાનું નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં અઠવાડિયા દસ દિવસ કાયમી અમે રૂટમાં નીકળીશું, ચેક કરીશું, જેથી કરીને તંત્ર પણ ચોવીસ કલાક કામ કરે. અને હવે ગઈકાલ રાત્રિથી પણ નાઇટનું રાત્રિનું કામ પણ પેચિંગનું કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.